દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ બ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને આજનું અમે જો અમારી ટીમ તૈયાર થઈ ગઈ છે. અમે જ આવી છીએ બથેશ્વર જામવાળા, ત્યાં કેમ્પ છે કોલેજ તરફથી. એટલે ટ્રેન આવી ગઈ છે, 6:30નો સમય છે અને જો આખા બધા આખી ટીમ છે તૈયાર થઈ ગઈ છે અને ચડી ગયા છે ટ્રેનમાં. અમે પણ ટિકિટને એવું તો સાહેબે લઈ લીધું છે, એટલે રિઝર્વેશન અમારું થઈ ગયેલું છે. એટલે હવે અમે સીધા ટ્રેનમાં બેસી જવી અને સીધા જામવાળા બથેશ્વર. હજી એક ટ્રેન ફેરવવાની છે, વિસાવદરથી ટ્રેન ચેન્જ કરવાની છે, એટલે સીધા વિસાવદર વયા ટ્રેનમાં બેસી જવી એમ થાય. અહીંયા ફોટોશૂટનું કામ શરૂ થઈ ગયું. એમાં છે 3 દિવસનો બથેશ્વર જામવાળા છે ને ત્યાં કેમ્પ છે અમારે કોલેજ તરફથી, ફ્રી ઓફ છે બધું ખાવાનું રહેવાનું, સરસ મજાનો કેમ્પ છે. દર વખતે અમારી કોલેજ ત્યાં જાય છે અને અત્યારે 3 દિવસ માટે પણ અમે અને અમારી ટીમ જઈ રહ્યા છીએ. ને સરસ મજાનું જોવાલાયક ને પ્રાકૃતિક શિક્ષણનું, કારણ કે અમે શિખલ કુપાજ્યા થઈ હતું અને અત્યારે ફાઇનલી બથેશ્વર જામવાળા છે તો ત્યાં પણ પ્રાકૃતિક શિક્ષણ અને 2-3 દિવસ માટે મસ્ત સરસ મજાનો આનંદ કરવા માટે જવાનું છે. ટ્રેન ઉપડવાની જ તૈયારી છે, બધા અંદર બેસી ગયા છે અને ફાઇનલી હવે સીધા, લાંબુ કાંઈ બોલવું નથી, વિડીયોમાં આગળ બન્યા રહેજો. સરસ મજાનું છે. 3 પાર્ટ કરવાના થાય કારણ કે બહુ ઝાઝા દિવસો છે એટલે એક ઓલામાં ભેગું નહીં થાય. એટલે ફાઇનલી હવે ટ્રેનમાં ચડી જાવી અને સીધા ચાલતા થઈ.
2 hours later.
Finally હવે તલાળા જંકશન, ત્યાં અમારી ટ્રેન ઊભી રહી ગઈ છે. જો આખી પલટન છે, થોડા ઘણા આયા પલટન છે. આ હાર્દિકભાઈની તલાળા જંકશનથી અમારી ગાડી ચેન્જ કરવાની છે, વિસાવદરથી નહીં, તલાળાથી. ચા નાસ્તાનો વોલ્ટ મળી ગયો છે અત્યારે અમને, એટલે પછી ચા બાઈને પીને પછી આ ભાઈ ચાના શોખીન છે, અમે ચાના શોખીન છે, ચા પી લેવી. તલાળાની પહેલી વાર ચા પીવાય. ફાઇનલી છે તો નાસ્તા ટાઈમ શરૂ થઈ ગયો છે અમારે, કારણ કે અમે છે 12 વાગ્યાની ટ્રેન છે, હજી કલાક લગન અમારે વાટે બેસવાનું છે. પહેલી વાર જાવી છે, નાસ્તો બાસ્તો આયા છે, પછી ત્યાંથી તો એ લોકોનું છે ખાવા પીવાનું. અત્યારે મેં બિસ્કિટ લઈ લીધા છે અને છૂટક છૂટક ખાવાનું ભેગું કરી લીધું છે. અત્યારે તો ખાઈ પીને પછી જવા દઈએ. તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ ફટાફટ. એટલે હવે નાસ્તો અમે પણ આપણે ચાના શોખીન છે, ચા ઉપાડી લીધો છે. બધે બેકર હોય, ચા સરસ છે, અત્યારે પૈસા પડ્યા નથી. તો ફાઇનલી છે ટ્રેન બદલતા બદલતા છે જામવાળા જંકશને અમે પહોંચી ગયા છે અને અમારી આખી ટીમને જો સાહેબ કાંક સમજાવી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી જામવાળા રેલવે સ્ટેશનેથી હાલતા થઈ ગયા છે.
આગળ 3 કિલોમીટરના અંતરગાળે મંદિર છે, ત્યાં નાસ્તો ને એવું કરીને જે થોડુંક આ કેમ્પ સાઇટ છે એ તો થોડીક આગી છે, 6-7 કિલોમીટર કહેતા સર, એટલે ત્યાં પૂગવા સુધીમાં પગપાળા શરૂ હાલવાનું હશે, એટલે ખાવું પીવું જરૂરી છે. ખાઈ પીને પછી ત્યાં જવાય. સરસ સાયો ને કેડી આગળ જો હાલી જાય. બધા હાલતા થઈ ગયા છે, પાછળથી નથી. અમે પણ ચાલો કરી જ દીધું છે. ફ્રી થઈ જાય, ફ્રેશ થઈ જાય, કારણ કે સવારના તો કંઈ નાસ્તો બાસ્તો ને એવું કંઈ કર્યું નથી. થોડું થોડું છૂટક છૂટક તો શરૂ જ રાખ્યું હતું, પણ પેટ ભરીને હજી ખાધું નથી ને આની રાતે આરામ કરી લેવીને પછી એમ ચાલતા થાવું. શિખલકુબા ગયા હતા, હવે બીજી વાર કેમ્પ સાઈડ બીજો કેમ્પ અમને મળ્યો છે જામવાળા બથેશ્વર. સરસ છે. હવે એ ડિપેન્ડ છે કે ત્યાંના અધિકારીઓ છે, કારણ કે વીડિયો ઉતારવાનું થાય કે ન થાય. મોબાઈલ અત્યારે તો હાલ અમારા હાથમાં છે, પછી નક્કી નથી આવે કે ન આવે. આ છે તો અમારે ઢચ્છાના ભાઈઓ છે અમારે અને અમરેલી રસાને.
મિત્રો, ચીકુભાઈની ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા બધા તમારા જેટલા કંઈ મિત્રો હોય ને તેને શેર કરવાનું ભૂલશો નહીં. ચીકુભાઈ આપણે બહુ મહેનત કરે છે ને તમે એની લાઈક કરવાનું ચોક્કસ ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ, thank you Tusharbhai, તમારો ખૂબ ખૂબ આભાર. હવે સીધા મંદિરે જઈને પેટ પૂજા.
6 કિલોમીટર છે, આપણે બધા હાલીને જઈએ છીએ.
ફાઇનલી મિત્રો, હવે છે ને અમે અમારી મંજિલે પહોંચવાની તૈયારીમાં છીએ, પણ સરસ મજાની જગ્યા છે, પીઠળમાનું મંદિર છે. અમારા કેમ્પથી થોડુંક 3 કિલોમીટર જેટલું દૂર છે. પીઠળમાના મંદિરે અત્યારે અમે આવી ગયા છીએ. પાછળ હમણાં કેમેરો કંઈ તમને બતાવું. અત્યારે તો બધાય ફ્રેશ થવા થાકી ગયા છે, તડકો થોડોક વધારે લાગ્યો છે, એટલે ફાઇનલી ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ જાવીને પછી કીધું અહીંથી રવાના થવી. આરામ કરવાનો સમય છે અત્યારે. ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગઈ, મંદિરના દર્શન બર્શન કરીને પછી કીધું અહીંથી ચાલતા થઈ જઈશું એમ. તો ઘરેથી લાવેલો નાસ્તો કરવા માટે અમારું ગ્રુપ છે એ જો ઝાડવા નીચે બેસીને ખાવાની શરૂઆત કરી દીધી છે ને આણે તો ખાવા વતન મળ્યો છે ને અહીંયા શેરડો સરસ મજાનો બાલાજીનો છે, તો અમે ખાઈ લઈએ.
A few moments later.
Finally નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈને હવે અમે ચાલતા થઈ ગયા છીએ અને તો આ ટ્રેકિંગ ચાલતા થઈ ગયા છે. અમારે કેમ્પ સાઈડ છે ને થોડીક આગી છે, 3 કિલોમીટર આગી છે. ત્યાં જઈને હવે વીડિયો ઉતારવા દેશે તો આગળ વીડિયો ચાલુ રાખશું, નકર પછી અટકાડશું. અને ફાઇનલી નાસ્તો બાસ્તો કરીને હવે ચાલતા થઈ ગયા છીએ અમે.
તો મિત્રો, ફાઇનલી છે ને હવે અમે ને હર્ષદભાઈની અમારી બીજી ટીમ છે એ આગળ વહી ગઈ છે, થોડીક ટીમ મારી પાછળ છે. ફાઇનલી બથેશ્વર કેમ્પ સાઇટની તરફ આવી ગયા છે અને નજીક જ છે, અંદર ઉગવામાં છે. જંગલ આમ ફરતે જોઈ લો, ઘટાદાર જંગલ છે. એટલું બધું હજી નથી, પણ હવે જેમ જેમ અંદર જાય છે, ખળભળાટ જ્યાં થાય ને ત્યાં ભી અમને પડી જશે એવું લાગે છે અમને.
बस हवा निकल गई।
તો ફાઇનલી બથેશ્વર કેમ્પ સાઇટની નજીક અમે પૂગી ગયા છે. એમને એનું બોર્ડ તમને બતાવું. હા, બથેશ્વર કેમ્પ સાઇટ ત્યાં પૂગી ગયા. એની અંદર એન્ટ્રી લઈ લીધી છે અમે. હશે લગભગ 2 દિવસનો અમારો કેમ્પ છે, આજ ને કાલે 2 દિવસ અને ત્રીજે દિવસે પરમ દિવસે સવારે રિટર્ન અમને અહીંથી અમરેલી જવાના છે એવી. તો સરસ મજાનો કેમ્પ સાઇટ છે એવું વાતો બધી થાય છે. અમે તો આવ્યા છે, બીજો કેમ્પ છે મારે તો. ટ્રેકિંગ બધા જો ચાલુ જ છે અત્યારે. એ ઓફિસર હજી કરાવશે એ તો અલગ, આ તો અમારી પર્સનલ ટ્રેકિંગ. ત્યાં જઈને સાની સુસ્કી બુસ્કી મારીને થોડીક થઈ જાય ને પછી કાંઈક અલગ જ મજા આવશે. તો વિડીયોમાં આગળ બના રહેજો, વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ફાઇનલી મિત્રો, હાલતા હાલતા હવે અમે કેમ્પ સાઈડે પૂગવામાં છે, થોડાક જ આગળ થઈ અને સરસ મજાની જો નદી એક હાલી જાય છે.
बात है सर, क्या बात है सर।
નામ બામની અમને ખબર નથી કાંઈ, પણ જેવા અહીંયા પૂગ્યા ને એવું સરસ મજાનું ઠંડુ ને એવું વાતાવરણ મસ્ત છે. બોર્ડ તો મારી દીધા છે કે આ જંગલી પાન અહીંથી સાવધાન, અહીંથી સાવધાન ને સરસ રીતે. એટલે તૈયાર તો હવે થઈ ગયા છે. હવે જો આ પગપાળા બધા હાલે છે, એમ જ અમારે હાલવાનું છે. ફાઇનલી છે ને બથેશ્વર કેમ્પ સાઇટની અંદર અમે પ્રવેશ તો કરી લીધો.
તો મિત્રો, કેમ્પ સાઇટમાં ફ્રેશ થઈને અમે બધા જંગલમાં ટ્રેકિંગ કરવા માટે ચાલતા થયા. ત્યાં સિંહ દીપડાના પંજા જોયા અને અલગ અલગ વૃક્ષો છે તો એમના વિશે માહિતી મેળવી અને ફૂલ અલગ અલગ જોયા. ત્યારબાદ સનસેટ પોઈન્ટ તરફ અમે બધા ચાલતા થયા અને સૂર્યાસ્ત થવાની રાહ જોવા લાગ્યા અને ફાઇનલી છે સૂર્યાસ્ત અમે જોઈ લીધો અને ત્યારબાદ ટ્રેકમાંથી ચાલતા થયા અને કેમ્પ સાઇટમાં આવીને રાત્રિ ભોજન કર્યું. બીજા દિવસે સવારમાં.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, અમારી સવાર થઈ ગઈ છે અને તો કે અમે આવ્યા. સરસ મજાની રહેવાની ખાવાની જગ્યા છે. ટ્રેકિંગ ને એવું રાત્રે એટલે બપોરે આવીને અમે કર્યું હતું. રાત્રે ફાયર કેમ્પ પણ થયો હતો. જોકે આવ્યા એટલે મોબાઈલ ને એવું તો અમારું ઓલરેડી લઈ લીધું હતું લોકોએ, એટલે મોબાઈલમાં જે કંઈ થોડું ઘણું કવર કરવાનું હતું મેં એ કંઈ થવા નથી દીધું. હજી આજે અત્યારે તમને આપ્યો છે નાઇટમાં, મોર્નિંગમાં પાછો અત્યારે ફોન લઈ લે. અત્યારે લગભગ 5:30 જેટલો સમય થઈ ગયો છે. હમણે નાસ્તાનો સમય થશે. હું છું, આ બાજુ અમારી આખી ટીમ છે અને જો બધા અત્યારે આરામ ઉપર છે. અમુક ભાઈને ટાઈટો વધારે વાય છે થોડીક.
એ બધાને ટાઈટ ને જો આખી ટીમ મેમ્બર છે અમારા. અમે તો લગભગ આ ભાઈ તો તુષાલ તો શામના વાગ્યાના ઉઠી ગયા છે. 5 વાગે ઉઠીને ફ્રેશ થઈ ગયા છે એવી. નાસ્તો કરીને પાછો આજ આખો દીની ટ્રેકિંગ છે.
મિત્રો, ઠંડી બહુ જ ઠંડી.
ટ્રેકિંગ માટે જવાનું છે. ઠંડી ઠંડી લાગી રહી મને બધાને.
ભૂકા કાઢી નાખે, ભૂકા કાઢી નાખે એવી ઠંડી છે.
પણ અને ચાર્જિંગના હિસાબે થોડુંક આમ થાય, ફોન વૈયા જ ગયા છે અમે રાતમાંથી. ચાર્જિંગ થઈ જાય ને પછી જેટલું કવર થાય ને એટલું વિડીયોમાં કોશિશ પૂરેપૂરી કરી લઈશ કે વિડીયો કવર આખે આખું જેટલું છે એ કરીને તમારી સમક્ષ મૂકી દેવાનો છે. તો વિડીયો આમાં આગળ દેજો. હવે ચા નાસ્તો કરીને પછી ટ્રેકિંગમાં ચાલતા થઈ જશું.
તો સવારનો ચા નાસ્તો કરીને જંગલમાં ટ્રેકિંગ કરવા ગયા. ત્યાં નદી જોઈ, અલગ અલગ વૃક્ષો જોયા અને શિંગોડા ડેમ ઉપર મગર જોઈ. ત્યારબાદ આવીને બપોરનું ભોજન કરવા માટે તૈયાર થયા. ભોજન કરીને બધા ભેગા મળીને સ્નાન કરવા ગયા. ત્યારબાદ રાત્રિ કેમ્પ ફાયરમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. કેમ્પનો છેલ્લો દિવસ.